શ્રાવણીયો જુગાર રમતા ઈસમોને દબોચી લેતી વડોદરા શહેર ગોરવા police team. Law and order ટીમે પોલીસ સ્ટાફના માણસો સાથે રેડ કરી રૂપિયા 49,500 મુદ્દામાલ સાથે દબોચી લીધા. લો એન્ડ ઓર્ડર ટીમને પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા આધારે ગોરવા પોલીસ સ્ટેશનના લો એન્ડ ઓર્ડર ટીમ પેટ્રોલિંગમાં દરમિયાન બાતમી મળતા સમતા ગ્રાઉન્ડમાં આવેલ ઇલેક્ટ્રિકલ ડીપી પાસે કેટલાક ઇસમો પત્તા પાનાનો પૈસા વડે હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલમાં જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલુ છે તેવી માહિતી આધારે જરૂરી પોલીસ સ્ટાફના માણસો સાથે રેડ કરી પત્તા પાનાનો જુગાર રમતા ત્રણ ઇસમોની રોકડા રૂપિયા 39,000 તથા બે મોબાઈલ ફોનના કિંમત રૂપિયા 10,500 મળી કુલ રૂપિયા 49,500 મુદ્દામાલ સાથે પકડી જુગારધારા મુજબનો ક્વોલિટી કેસ શોધી કાઢવામાં ગોરવા પોલીસ ટીમની સફળતા મળી. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.